સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં જગતજનની મા જગદંબાની આરાધનાનો ઉત્સવ એટલે નવરાત્રિ. જોકે નવરાત્રિમાં સૌથી વધુ ઉપયોગ દાંડિયાનો થતો હોય છે, ત્યારે સાબરકાંઠાના ઈડરના ખરાડી બજારમાં તૈયાર થતા દાંડિયાની સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં વિશેષ માંગ રહેતી હોય છે. શ્રદ્ધા, આસ્થા અને ભક્તિના જગતજનની મા જગદંબાની આરાધના કરવાનો ઉત્સવ એટલે નવરાત્રિ. દિન પ્રતિદિન આધુનિક બની રહી છે, તેમજ પ્રાચીન નવરાત્રિનું મહત્વ દિન પ્રતિદિન ઘટતું રહ્યું છે, ત્યારે હાલના માહોલમાં પણ દાંડિયાનું વિશેષ મહત્વ રહેલ છે. જો કે આજની તારીખે પણ દાંડિયા માટે વિશેષ ગરબા ગવાતા હોય છે. સાથોસાથ દાંડિયા માટે રજૂ થતા ગરબાઓમાં ખેલૈયાઓ અનેરો આનંદ અને ઉલ્લાસ પણ આવતો હોય છે, ત્યારે ખેલૈયાઓ માટે દાંડિયા જરૂરી બનતા હોય છે. જો કે આજે પણ ખેલૈયાઓને દાંડિયા થકી રોજગારી મેળવી રહેલાઓની સ્થિતિ અજાણ હોય છે. ત્યારે સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં લાકડાના રમકડા માટે ઈડરનું ખરાડી બજારનું નામ સૌથી મહત્વનું હતું. જોકે છેલ્લા કેટલાક સમયથી ઈડરનું ખરાડી બજાર હવે દાંડિયા માટે પ્રસિદ્ધ બની રહ્યું છે. હાલમાં પણ ઈડરમાં આઠ જેટલા કારીગર દાંડિયા થકી રોજગાર મેળવી રહ્યા છે. જોકે એક તરફ દિન પ્રતિદિન વધતા જતા લાકડાના ભાવ સામે આર્થિક આવકનું પ્રમાણ ઘટતા સ્થાનિક કારીગરો માટે હવે દાંડિયા થકી પગભર થવાનું પ્રમાણ ઘટતું થઈ રહ્યું છે. સાથોસાથ કારીગરો પણ પોતાના ઘર, કુટુંબ અને પરિવાર માટે સરકાર પાસે આર્થિક મદદની અપેક્ષા રાખી રહ્યા છે. સામાન્ય રીતે દરેક વ્યક્તિ પોતાના ઘર, કુટુંબ તેમજ પરિવાર માટે રોજગાર થતી પગ પર બનવાનો પ્રયાસ કરતા હોય છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી લાકડાના ભાવ નિયમિત રીતે વધતા હવે દાંડિયા થકી પગભર થવાની સ્થિતિ ઘટતી જઈ રહી છે. ત્યારે એક સમયે દાંડિયા સહિત લાકડાના કોઈપણ રમકડા માટે ઈડરનું નામ ગુજરાતભરમાં પ્રસિદ્ધ હતું, તેની જગ્યાએ હવે માત્ર આઠ જેટલા કારીગરો દાંડિયા સહિત લાકડાના રમકડા માટે કામ કરી રહ્યા છે. જો કે આર્થિક રીતે રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક કારીગરોને સહયોગ કરાય તો ફરી એકવાર ઈડરનું નામ દાંડિયા સહિત લાકડાના રમકડા માટે પ્રસિદ્ધ બની શકે તેમ છે. જો કે એક તરફ પ્રાચીન નવરાત્રિમાં કપડાં સહિત દાંડિયા વિના ખેલૈયાઓ માટે નવરાત્રિના ગરબા રમવા અશક્ય હતા, ત્યારે છેલ્લા કેટલાક સમયથી બદલાતા જતા નવરાત્રિના સ્વરૂપમાં દાંડિયાનું મહત્વ આજે પણ એટલું જ જરૂરી છે. ત્યારે દાંડિયા બનાવનારાઓની સ્થિતિ પણ આગામી સમયમાં મજબૂત બને તે જરૂરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
હતી એની જગ્યાએ અત્યારે બહુ ઓછા ચાલે છે અને કાચો માલ મોંઘો થઈ ગયો છે અમારે. અને હાલની પરિસ્થિતિમાં આઠ જ કારીગર કામ કરે છે, એની જગ્યાએ હવે રમકડા બનતા હતા એ બી ઓછા થયા, કાચો માલ મોંઘો થઈ ગયો. દાંડિયાની અંદર પરિસ્થિતિ બહુ પેલી છે. ધીરે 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 ત્રણ ચાર કારીગરો બચ્યા છે કામ કરવાવાળા. બાકીની કંઈ નવી ટેકનોલોજી સરકાર આપે અને કંઈક મદદ કરે તો આ ચાલુ રહેશે, નહીં તો આવવાળા ટાઈમમાં બધા અહીંયાથી બહાર જવાની તૈયારીમાં છે. લાભોના અંદર કોઈ સરકારી કોઈ મદદ નથી. અહીંયાના કોઈ પ્રોપર મળવા બી નથી આવતા કે ચલો ભાઈ આ માણસોને મળીએ કે કંઈક યોજના આપીએ, કંઈ નવું મશીન આપીએ કે નવા લાકડા લાવીને સસ્તા આપીએ, કંઈક નવી યોજના આપીએ, ચલો મટીરિયલ આપીએ, નવી કઈ યોજના આપીએ. કોલેજોના સ્ટુડન્ટો પણ આવીને ગયા, એનઆઈડી, નિફ્ટ, બધા સ્ટુડન્ટોને બધા આવીને ગયા, બધા વાતો કરે કે ભાઈ આ આમ કરીશું આમ કરીશું, પણ કંઈ મદદ મળતી નથી અમને.
જે બે હજાર પંદરની અંદર કારીગર અંદાજે આશરે ચાલીસથી પચાસ કારીગર હતા, કે જેથી અત્યારે બે હજાર ચોવીસની અંદર આઠ જ કારીગર છે. કારણ કે અહીંયા લાકડું બિલકુલ મોંઘું થઈ ગયું છે. એટલે લાકડું અમારા સાહસ કઈ રીતે કરવું? જે અમને પહેલાં વજન ઉપર મળતું હતું, અત્યારે બિલકુલ ભાવ લાકડી ઉપર થઈ ગયો. એ પણ લાકડી પણ એકદમ બિલકુલ લો લાકડા અમને આપે છે. એટલે અમારે કરવું શું? આનું કોઈ મદદ બી નથી સરકારની કે કોઈ સહાય પણ નથી. જો સરકારની મદદ હોત તો આજે આઠ નહીં, આજે પચીસ કારીગર બી અમે સાહસ કરી અને કંઈ પણ કરતા. આજે દાંડિયા લેવા આવે છે, પણ અમે દાંડિયા કઈ રીતે આપીએ એ જ અમને ખબર નથી પડતી. લાકડાના ભાવ હાઈ પાવર છે અત્યારે, એ કારણે અમે રમકડા બમકડા બધી દરેક વસ્તુ બંધ કરી અને જે ક્વોન્ટિટીમાં જે કારીગર કામ આપે એ કામ કરવા અત્યારે કપ ચાલુ રાખીએ છીએ. અને સસ્તું મોંઘું પણ અમારે ચલાવવું પડે છે હાલની તારીખમાં, કારણ કે લાકડું નહીં, કોઈ મટીરિયલ અમને મળતા નથી. જો સરકાર જો મદદ હજી બી અમને આપે તો આઠની જગ્યાએ પચીસ કારીગર બીજા પણ ઊભા કરી અને આને અમે ધંધો ફરીથી જાગૃત કરીએ એવી અમારી ઈચ્છા છે.
આપણા ટુરિસ્ટો જોવા આવતા હતા, અવનવા દેશ વિદેશમાં અમારા રમકડા વખણાતા હતા. અહીંયા તમારા નાના મોટા કારીગરો ત્રણસો કારીગર હતા. ત્રણસો કારીગરમાંથી ચાર છ કારીગર કામ કરતા. કાચું મટીરિયલ અમને મળતું નથી ને સરકાર અમને કંઈક મદદ કરે તો અમારો ધંધો ફરીથી જીવિત થઈ શકે. તો નકર અમારા બીજા નાના મોટા કારીગરો બીજા ધંધામાં અ, ક- અ, પ- પરિવર્તન કરી રહ્યા છે. તો હું નેશનલ એવોર્ડ વિજેતાવાળો છું, પણ કંઈ કોઈ પણ સહાય મળતી નથી કે મોદી સાહેબ જેવાએ મારું સ્વાગત કરેલું છે. અત્યારે અમારે લાકડાની બિલકુલ મંદી છે. લાકડું લેવા જઈએ છીએ તો કાચું મટીરિયલ અમને બિલકુલ મોંઘું મળે, તો સસ્તું તો કંઈ મળતું જ નથી. મટીરિયલ અમને મળે તો દરેક અમે ધંધો કરવા માટે તૈયાર છીએ. અત્યારે દાંડિયાની બરાબરની તેજી હતી, પણ શું કરે, દાંડિયાનું લાકડું જ નથી મળતું. કરવાનું શું અમારે? જય હિન્દ, જય ભારત.
સામાન્ય રીતે દરેક વ્યક્તિ પોતાના ઘર, કુટુંબ તેમજ પરિવાર માટે રોજગાર થતી પગ પર બનવાનો પ્રયાસ કરતા હોય છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી લાકડાના ભાવ નિયમિત રીતે વધતા હવે દાંડિયા થકી પગભર થવાની સ્થિતિ ઘટતી જઈ રહી છે. ત્યારે એક સમયે દાંડિયા સહિત લાકડાના કોઈપણ રમકડા માટે ઈડરનું નામ ગુજરાતભરમાં પ્રસિદ્ધ હતું. તેની જગ્યાએ હવે માત્ર આઠ જેટલા કારીગરો દાંડિયા સહિત લાકડાના રમકડા માટે કામ કરી રહ્યા છે. જો કે આર્થિક રીતે રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક કારીગરોને સહયોગ કરાય તો ફરી એકવાર ઈડરનું નામ દાંડિયા સહિત લાકડાના રમકડા માટે પ્રસિદ્ધ બની શકે તેમ છે. જો કે એક તરફ પ્રાચીન નવરાત્રિમાં કપડાં સહિત દાંડિયા વિના ખેલૈયાઓ માટે નવરાત્રિના ગરબા રમવા અશક્ય હતા, ત્યારે છેલ્લા કેટલાક સમયથી બદલાતા જતા નવરાત્રિના સ્વરૂપમાં દાંડિયાનું મહત્વ આજે પણ એટલું જ જરૂરી છે. ત્યારે દાંડિયા બનાવનારાઓની સ્થિતિ પણ આગામી સમયમાં મજબૂત બને તે જરૂરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.